સુમરાસર જત ખાતે માઈના પડ મધ્યે હજરત માઈ ભમ્ભી રહમતુલ્લાહ અલૈહાનો વાર્ષિક ઉર્સ ઉજવાયો હતો. આ વેળાએ જત સમાજની જિલ્લા કક્ષાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કચ્છ બહાર વસતા જત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સદીઓથી હજરત માઈ ભમ્ભીના ઉર્સ પ્રસંગે જત સમાજના ભાઈઓ વિશાળ તંબુમાં એકઠા થાય છે. જત ભાઈઓના પારિવારિક અને અન્ય ઝઘડાઓ, મનદુખનું સમાધાન કરાવે છે. સમાજના ઉત્કર્ષ માટેના આયોજન થાય છે. ગત વર્ષોના હિસાબો અને અહેવાલો રજૂ થાય છે. જત સમાજની બહેનો પરંપરાગત વસ્ત્રોમાં ઉર્સમાં શિરકત કરે છે. સભામાં જત સમાજ પોતાની આગવી સંસ્કૃતિ અને પરંપરા જાળવી રાખે તેવો ઠરાવ કરાયો હતો. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે ચર્ચા વિચારણા કરાઈ હતી. ભુજના શાંતિનગરમાં ઊભા થઈ રહેલા શૈક્ષણિક સંકુલનું બાંધકામ ત્વરિતે પૂરું કરવા આયોજન ઘડાયું હતું. જત સમાજમાં એકતા જળવાય અને સમાજનો દરેક વ્યક્તિ પોતાની જાતિ જત જ લખે તેવો નિર્ધાર કરવામાં આવ્યો હતો. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ બનવા બદલ હાજી સલીમ જત, પોલીસ વિભાગમાં પીએસઆઈ બનવા બદલ ઝાહિદભાઈ મલેક અને સિકંદરભાઈ જત, જત ગુલામભાઈ આર્મીમાં નિમણૂક થઈ છે. તેમજ જત ઇબ્રાહીમની મરીન પોલીસમાં નિમણૂક થવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જત સમાજ પ્રમુખ જત ઇશાક જુમાની આગેવાનીમાં મોટી સંખ્યા જત સમાજના અગ્રણીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સુમરાસર જત માઈની દરગાહ જે આવેલી છે, 250-300 વર્ષથી જે પરંપરા અમારા વડીલો જે જત સમાજનો આખો અમારું ધર્મસ્થાન છે, ત્યાં વર્ષોથી અમારો સમૂહ લગ્ન એક હર માઘ મહિનાના 3 દિવસે સોમવાર, મંગળવાર, બુધવાર આ માઈનો મેળો યોજવામાં આવે છે. એમાં હિન્દુ, મુસ્લિમ સર્વે સમાજના લોકો ત્યાં વધારે છે, માથું ટોકવા આવે છે અને અમારે મેળાનો શોભા વધારે છે. એમાં લાખથી 50,000 વસ્તી મેળામાં આવે છે હર વર્ષે. અને હર મેળામાં અમારી બુધવારે અમારી સમાજની એક મોટી મીટિંગ યોજવામાં આવે છે. એમાં અમારા સમૂહ લગ્ન શિક્ષણ રીતે આગળ વધે સમાજ, એના માટે અમે પ્રયત્નો પણ કરતા રહીએ છીએ.
અમે જે દર વર્ષે જે માઈનો મેળો થાય છે, અહીંયા અમે સમાજ આખી અને કુંભાર, મુસ્લિમમાં કુંભાર જે સમાજ છે એ અમારી સાથે વર્ષોથી જોડેલું છે. એ સોમ, મંગળ, બુધવારના મેળો ભરાય છે માઘ મહિનામાં. અને જે અમે અહીંયા જે મંગળવારના ભેગા થઈએ છીએ, આખી જત સમાજ અમારી, જે પણ અમારા જે સમાજનું કાંઈ પણ હોય એની ચર્ચા થાય ને સમૂહ લગ્નની ચર્ચા થાય ને શિક્ષણ પ્રત્યે પણ ચર્ચા થઈ કાલે જ. હજી કચ્છીમાં અમારે અહીંયા કે હાલવા હું આમ જતાનો તંબુ બાંધેલો હશે, હું આમ બધા જત ભેગા થશે. તો હવે જરા સુધરી ગયા એટલે અત્યારે મંડપ બાંધીએ છીએ.
શું છે કે એક માઈનો એક કલાકાર હતો, તે એક માઈની એરી શાયરી બાંધી ગયો હે, તો હવે આ કચ્છીમાં સાંભળાવું.
ગુલ ખડ્યા ગુલદાર વાહ વાહ માઈ જો મેળો ન્યાર, જે મેં ગુલ ખડ્યા ગુલદાર વાહ વાહ માઈ જો મેળો ન્યાર. જીએ જતે જી જાત કી જજી પટલ મેં પુકાર વાહ વાહ માઈ જો મેળો ન્યાર.